આપણે આજે વાવેલી છે GS પંચોતેર. તો આપણે પ્રગતિશીલ ખેડૂત છે, એની મુલાકાત કરશો. નમસ્તે, શું નામ તમારો?
નમસ્તે સાહેબ. વિજયભાઈ કનુભાઈ ગોહેલ, દાવોલ.
ઓકે, કઈ ગામ? Okay, mobile number?
છન્નું છ બાવીસ વીસ ત્રણ ચોરાણું.
ઓકે, આ કઈ જાત વાવી?
GS પંચોતેર.
એડવાન્ટા સીડનું GS પંચોતેર વાવ્યું છે.
ચોતેર, હા.
તમે કેવું લાગે આ વેરાયટી?
બહુ મસ્ત લાગી.
કઈ રીતે આ મસ્ત લાગી તમે?
કેમ કે જે તમે કહ્યું હતું એક કિલોથી દોઢ કિલો થશે, પણ આ તો અઢી અઢી કિલોનો ફૂલ થાય છે સાહેબ.
ઓકે, અઢી કિલોનું ફળ થાય છે.
ફૂલ થાય છે, હા.
ઓકે, અમે દેઢ કિલોનું કીધું હતું, મગર તમે અઢી કિલોનું ફળ થાય છે.
હા,
તો એનું શું ખાસિયત લાગી આજે બીજી?
થશે એમ. એવું કે આનું આ જે ફૂલ છે એની ઉપર જે સફેદ રંગ છે એની લીધે બજારમાં અમે લઈને જઈએ છીએ એટલે તૈયારી આમ ગ્રાહક લઈ લે છે ને માર્કેટમાં સારો ભાવ મળે છે અમને.
હા હા, ઓકે, માર્કેટમાં ઉકાળા. ઓકે, માર્કેટમાં બહુ સારું ભાવ મળે.
સાવ બહુ સારો ભાવ મળે છે અને જલ્દી વેચાઈ જાય છે ને વજન બહુ સારું નીકળે છે.
ઓકે ઓકે, જલ્દી વેચે. તો આ કેટલા દિવસમાં તૈયાર થઈ ગયો?
આ સિત્તેર દિવસમાં તૈયાર થઈ ગયું.
ઓકે,
કહ્યું એમને કહેલું પંચોતેર દિવસ, પણ સિત્તેર દિવસમાં વહેલું થઈ ગયું ચાલુ.
પાંચ દિવસ વહેલું ચાલુ થઈ ગયો. ઓકે, સરસ કહેવાય કે ભાઈ પાંચ દિવસ વહેલું ચાલુ થાય છે, સફેદ છે અને માર્કેટમાં વેચવામાં પણ.
હા હા, બહુ.